નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવ્યા છે PREMAL JIVDAYA ધૂન મંડળમાં. ત્યાં આપણે JIVDAYA ટ્રસ્ટમાં આવ્યા. આ બાજુ ગાયો છે, બહાર થોડીક જ ગાયો છે, બીજી બધી અંદર હશે. બીજી બધી ગાયો અહીંયા અંદર છે. આ બાજુ લવ બર્ડ્સ, ઘણા બધા લવ બર્ડ્સ છે. પેરોટ્સ કેવું ખેંચે જો, લઈને વયો ગયો. આ જો આ ડોગને શું થયું? શું થયું એલા? હે હલે, રિહાઈ ગયું છે, રિહાઈ ગયું. આ બાજુ ખૂબસૂરત sasla. ઓલો ભાઈ અંદર ગયો. ખૂબ સરસ રહેવાનું છે સસલાઓ માટે પણ.
આ ધ ટ્રસ્ટનું છે. આ બાજુ બીમાર પક્ષી બધા છે. આ બધા બીમાર કબૂતરા છે, પતંગની દોરીમાં આવીને કપાણેલા, એન્જર થયેલા હોય બધા. આ તેની સારવાર થાય છે. અહીંયા સારવાર રૂમ છે. આમાં ઉંદર છે, કૌવા બીમાર છે, એક પગ એને એન્જર છે. અહીંયા પણ બીમાર કબૂતરા જ છે.
અંદર વ્યા.
જો લકવા થયેલા, બીમાર, પગ કપાયેલા, પાંખ કપાયેલી, તે બધા કબૂતરાઓ અહીંયા છે. આ કબૂતરની આંખ નથી.
પકડ તો એકાદું એકાદું પકડ, ગમે. આ કબૂતરને શું થયું?
પાક કરે.
પાંખ કપાઈ ગયેલી છે, માથા ઉપર પણ, માથા ઉપર ડેમેજ છે, આંખ પાસે એવું છે ને. મૂકી દે, છૂટું મૂકી દે. આ બીમાર છે, એની પાંખ નથી એવું છે.
આની અંદર બધા બીમાર,
મોટી સંખ્યામાં કબૂતરા રાખી રહ્યા છે PREMAL JIVDAYA વાળા.
આની અંદર બધા બીમાર
આમાં બીમાર છે એવું છે ને, ઓલાની અંદર
બધા. આ બધા ઈંડા, આ ઈંડા ને એવું.
આ બધા બીમાર છે એમ. હા, આ બધા નાની ભેગા નહીં રાખવાના એવું છે ને. હા, આ બાજુ બીમાર કૂતરાઓ માટેનું છે. સારી વાત એ છે, અત્યારે એક પણ કૂતરા નથી એ, એટલે આખું ખાલી છે. નકર એક પણ બોક્સ ખાલી ન હોય. આજે એક પણ બોક્સ ભરેલું નથી, આપણા માટે સારી વાત છે.
આ બોક્સમાં બધી બીમાર ગાયો છે ને પગનો પ્રોબ્લેમ તેવું બધું, કેન્સરથી પીડિત એ બધી ગાયો છે. આ ગાયને પગનો પ્રોબ્લેમ છે, એનું આ પાછળથી હાડકું તૂટલું છે, તે માટે બેસી નથી શકતી આ ગાય. એક આ ગાય પણ છે, તે બેસી નથી શકતી, એના માટે JIVDAYA ટ્રસ્ટ વાળાએ તેને દોરી બાંધીને આટલી બધી ગાયોને એટલા બધા પક્ષીઓનો ખર્ચો PREMAL JIVDAYA ઉપાડે છે. રોજનો ખર્ચો સામે બોર્ડ ઉપર લખેલો જ છે, દિવસનો, મહિનાનો, બાર મહિનાનો, જોઈ શકો છો. પર ડેનો ત્રેવીસ હજાર પાંચસો ને ચોત્રીસ રૂપિયાનો ખર્ચો છે. એક મહિનાનો સાત લાખ છ હજાર ને વીસ રૂપિયાનો ખર્ચો છે. બાર મહિનાનો ચોર્યાસી લાખ બોતેર હજારનો ખર્ચો છે. મિત્રો, આ JIVDAYA ટ્રસ્ટ, PREMAL JIVDAYA, બહુ મોટી સંખ્યામાં કબૂતરાઓ કપાણેલા અને દોરીથી પીડિત ને બધા છે. તો મિત્રો, તમે ઉત્તરાયણમાં જેમ બને એમ ધ્યાનથી પતંગ ચગાવજો.